વલસાડ-વાપી સ્ટેશન પર આતંકી હોવાનો કોલ મળતા જ દોડધામ, વિવિધ સુરક્ષા એજન્સીઓએ સર્ચ ઓપરેશન હાથ ધર્યું. પ્લેટફોર્મ, વેઇટિંગ રૂમ, ટ્રેનોના ડબ્બાઓમાં તપાસ. ગુજરાતની ચોત્રીસ શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળ્યા બાદ રાજ્યમાં સવારથી જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે જ એકસો બાર હેલ્પલાઇન પર વલસાડ અને વાપી રેલવે સ્ટેશન પર આતંકી હોવાનો ગુપ્ત કોલ મળતા સુરક્ષા એજન્સીઓ દોડતી થઈ હતી. વલસાડ રેલવે સ્ટેશન ખાતે વિવિધ સુરક્ષા એજન્સીઓએ સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. રાજ્યની કુલ ચોત્રીસ શાળાઓને સવારે ઈમેલ દ્વારા બોમ્બની ધમકી મળી હતી. શાળાઓને મળેલી ધમકીઓ વચ્ચે વલસાડ અને વાપી રેલવે સ્ટેશન પર આતંકી હોવાના કોલને પગલે સમગ્ર વહીવટીતંત્ર સક્રિય બન્યું હતું. Valsad city police, S O G, G R P, R P F, state I B અને બીડીડીએસની સંયુક્ત ટીમોએ રેલવે સ્ટેશન પર સઘન તપાસ શરૂ કરી હતી. આ સર્ચ ઓપરેશન દરમિયાન ડોગ સ્ક્વોડની મદદ લેવામાં આવી હતી. પ્લેટફોર્મ, વેઇટિંગ રૂમ અને ટ્રેનોના ડબ્બાઓમાં ઝીણવટભરી તપાસ કરવામાં આવી હતી. મુસાફરોના સામાનનું મેટલ ડિટેક્ટરથી ચેકિંગ કરાયું હતું અને શંકાસ્પદ જણાતા તમામ લોકોની પૂછપરછ કરવામાં આવી હતી. સ્ટેશનના પ્રવેશ અને બહાર નીકળવાના તમામ માર્ગો પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. હાલમાં સર્ચ ઓપરેશન દરમિયાન કોઈપણ શંકાસ્પદ વસ્તુ કે વ્યક્તિ મળી આવી નથી. જો કે સુરક્ષા એજન્સીઓ કોઈપણ પ્રકારનું જોખમ લેવા માંગતી નથી. ઉચ્ચ પોલીસ અધિકારીઓએ જણાવ્યું હતું કે તમામ મહત્વના સ્થળો પર બાજ નજર રાખવામાં આવી રહી છે અને લોકોને ગભરાયા વગર સતર્ક રહેવા અપીલ કરવામાં આવી છે. રાજ્યની કુલ ચોત્રીસ શાળાઓને સવારે ઈમેલ દ્વારા બોમ્બની ધમકીઓ મળી હતી, જેમાં અમદાવાદની પંદર અને વડોદરાની ઓગણીસ શાળાઓનો સમાવેશ થાય છે. આ ધમકીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહને નિશાન બનાવવાની સાથે ગુજરાત ખાલિસ્તાન બનશે તેવા લખાણનો ઉલ્લેખ હતો. ધમકીના સમાચાર પ્રસરતા વાલીઓ પોતાના સંતાનોને લેવા શાળાએ દોડી આવ્યા હતા. સાવચેતીના ભાગરૂપે વડોદરાની પ્રસિદ્ધ ઉર્મી સ્કૂલની હોસ્ટેલ પણ તાત્કાલિક ખાલી કરાવવામાં આવી હતી. ડાભેલમાં બેહોશ હાલતમાં મળેલા યુવકના વાલીવારસની શોધખોળ, તબિયત નાજુક હોવાથી પોલીસ દ્વારા અપીલ. દમણના ડાભેલ વિસ્તારમાં આવેલા ઝી સિનેમા પાસેથી એક અજાણ્યો યુવક બેહોશ હાલતમાં મળી આવ્યો હતો, જેને તાત્કાલિક સારવાર અર્થે મોટી દમણ સ્થિત સરકારી સીએચસી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે.
જ્યાં હાલ તેની હાલત અત્યંત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. ડાભેલ પોલીસની તપાસ દરમિયાન યુવકના ખિસ્સામાંથી મળેલા આધાર કાર્ડ પર તેનું નામ રાહુલ ડી હળપતિ અને સરનામું રૂમ નંબર એકવીસ, દલુભાઈની ચાલ, ભીમપોર, દમણ હોવાનું ખુલ્યું હતું. પરંતુ પોલીસે આ સરનામે ખરાઈ કરતા જાણવા મળ્યું હતું કે તે છેલ્લા દસ વર્ષથી ત્યાં રહેતો નથી. આ સંજોગોમાં પોલીસ યાદીમાં જણાવ્યા અનુસાર જો આ વ્યક્તિના કોઈ સગા સંબંધી કે ઓળખીતા હોય તો તેમણે તાત્કાલિક ડાભેલ પોલીસ સ્ટેશનનો સંપર્ક સાધવો અથવા મોટી દમણ સીએચસી ખાતે જઈને ખરાઈ કરવા વિનંતી કરવામાં આવી છે, જેથી ગંભીર હાલતમાં રહેલા આ યુવકના પરિવારજનો સુધી પહોંચી શકાય. ઘેલવાડના નેતાજી સુભાષચંદ્ર બોઝ ગ્રાઉન્ડ ખાતે ત્રિદિવસીય આંતર પંચાયત ક્રિકેટ ટુર્નામેન્ટનો ભવ્ય પ્રારંભ. ઘેલવાડ સ્થિત નેતાજી સુભાષચંદ્ર બોઝ સ્ટેડિયમ ખાતે ડાભેલ, આટિયાવાડ અને ઘેલવાડ ગ્રામ પંચાયત દ્વારા સંયુક્ત રીતે આંતર પંચાયત ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. સોમવારથી શરૂ થયેલી આ ટુર્નામેન્ટમાં ત્રણેય પંચાયત વિસ્તારની કુલ સોળ જેટલી ટીમો ઉત્સાહભેર ભાગ લઈ રહી છે. આ પ્રસંગે આયોજિત ઓપનિંગ સેરેમનીમાં ઘેલવાડ પંચાયત સરપંચ હિતાક્ષીબેન પટેલ, ડાભેલના સરપંચ હેમાક્ષીબેન પટેલ, આટિયાવાડ સરપંચ સુનીતાબેન પટેલ, ડાભેલ જિલ્લા પંચાયત સભ્ય તોરલબેન પટેલ, ઘેલવાડ જિલ્લા પંચાયત સભ્ય અશોકભાઈ પટેલ, આટિયાવાડ જિલ્લા પંચાયત સભ્ય ધનસુખભાઈ પટેલ તેમજ પંચાયતના અન્ય સભ્યો અને સ્ટાફગણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ ટુર્નામેન્ટ પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય સ્થાનિક યુવાનોમાં એકતા, પ્રેમ અને ભાઈચારાની ભાવના વધે તેમજ ખેલદિલી સાથે ટીમ સ્પિરિટ અને આત્મવિશ્વાસનો વિકાસ થાય તેવો રહ્યો છે. સોળ ફેબ્રુઆરીથી શરૂ થયેલી આ ક્રિકેટ સ્પર્ધા આગામી અઢાર ફેબ્રુઆરીના રોજ ફાઇનલ મેચ સાથે સંપન્ન થશે, જેમાં ટુર્નામેન્ટની વિજેતા અને ઉપવિજેતા ટીમો તેમજ શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર ખેલાડીઓને ટ્રોફી અને રોકડ પુરસ્કારોથી નવાજવામાં આવશે.
થાંભલો બહુ નથી.
થાંભલો નડિયાદ.
આજ રોજ નેતાજી સુભાષચંદ્ર બોઝ ગ્રાઉન્ડ ખાતે ગ્રામ પંચાયત દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ ભવ્ય ઓપનિંગ સેરેમનીની ઉત્સાહભેર અને સફળતાપૂર્વક સંપન્ન થઈ, જેમાં મુખ્ય અતિથિના રૂપમાં ડાભેલ ગામના સરપંચ શ્રીમતી હેમાક્ષીબેન પટેલ, ડાભેલ જિલ્લા પંચાયત સદસ્ય તોરલબેન પટેલ, ઘેલવાડ જિલ્લા પંચાયત સદસ્ય અશોકભાઈ પટેલ તેમજ જિલ્લા પંચ આટિયાવાડ જિલ્લા પંચાયત સદસ્ય ધનસુખભાઈ પટેલ, પંચાયતના સ્ટાફગણો, પંચાયતના મેમ્બરો તેમજ અતિથિગણો અને ક્રિકેટ પ્રેમી ખેલાડીઓ અહીં ઉપસ્થિત રહ્યા. તમામ ખેલાડીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને આ ક્રિકેટ ટુર્નામેન્ટ રાખવાનો ઉદ્દેશ્ય એ જ છે કે યુવાનોમાં ટીમ સ્પિરિટ વિકસે, એમનામાં આત્મવિશ્વાસ વધે અને ભાઈચારાની ભાવના વધે એવા આયોજનથી આવી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે. હું આપણા મહામંત્રી એવા જિજ્ઞેશભાઈનો પણ આભાર માનું છું કે એમણે એમનો ખૂબ જ સપોર્ટ રહ્યો છે. તમામ ખેલાડીઓને ફરીથી શુભેચ્છા પાઠવું છું અને તમામ ખેલાડીઓ પોતાના ગામ, પોતાના ટીમ અને પોતાના પરિવારનું નામ રોશન કરો એવી ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
આજે ડાભેલ ખાતે આવેલા સુભાષચંદ્ર બોઝ સ્ટેડિયમ પર ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ઘેલવાડ, ડાભેલ અને આત્યાવાડ ત્રણ પંચાયતોની સોળ ટીમો ક્રિકેટ રમશે. આ સુંદર આયોજન કરવા બદલ હું યુવા મિત્રોનો આભાર માનું છું અને જીગુભાઈનો બી ખૂબ ખૂબ આભાર માનું છું કે જેઓએ આ સાથ સહકાર આપીને આવા જ સાથ સહકાર આપે યુવા મિત્રો, તો વારંવાર આપણે રમતગમતના આવા પ્રોગ્રામો કરતા રહીશું. બધી જ ટીમોને મારા બેસ્ટ ઓફ લક. બધી જ ટીમોને કહેવા માંગુ છું કે શાંતિથી અને આનંદના ભાવથી રમત રમજો.
સેલવાસમાં પેન્શન યોજનાનો રથ દોડ્યો, હવે મજૂર અને નાના વેપારીઓનું ઘડપણ પણ થશે સુરક્ષિત. જો તમે છૂટક મજૂરી કરો છો કે નાની દુકાન ચલાવો છો તો તમારા માટે સારા સમાચાર છે. સરકારે તમારા ઘડપણની ચિંતા કરી છે. આજથી સેલવાસ અને આસપાસના ગામડાઓમાં એક ખાસ ઝુંબેશ શરૂ થઈ છે, જેથી સાઠ વર્ષ પછી તમને દર મહિને ત્રણ હજાર રૂપિયાનું પાકું પેન્શન મળી શકે. રથને મળી લીલી ઝંડી. કાર્યક્રમની શરૂઆત સેલવાસ જિલ્લા પંચાયત કચેરીથી થઈ હતી. જિલ્લા પંચાયતના સીઈઓ અરુણ ગુપ્તાએ એક ખાસ જાગૃતિ રથને લીલી ઝંડી આપીને રવાના કર્યો. આ રથ ગામે ગામ ફરીને લોકોને સમજાવશે કે કેવી રીતે આ યોજનામાં જોડાઈ શકાય. બીજી બાજુ દાદરા દેમણી પંચાયતમાં મેળો જામ્યો હોય તેવો માહોલ હતો. જિલ્લા પંચાયત પ્રમુખ નિશાબેન ભાવરે દીપ પ્રાગટ્ય કરી નોંધણી કેમ્પની શરૂઆત કરાવી. તેમની સાથે વિકાસ અધિકારી પંકજસિંહ પરમાર અને ગામના સરપંચો પણ હાજર રહ્યા હતા. અધિકારીઓએ સમજાવ્યું કે અઢારથી ચાલીસ વર્ષના લોકો જો અત્યારથી થોડી બચત કરે તો વૃદ્ધાવસ્થામાં કોઈની સામે હાથ ફેલાવવો નહીં પડે. પંદર માર્ચ સુધી લાભ લેવાની તક. દાદરા અને દેમણીના લોકોએ આજે મોટી સંખ્યામાં હાજર રહીને સ્થળ પર જ પોતાના નામો નોંધાવ્યા હતા. આ અભિયાન આવતા મહિનાની પંદર તારીખ સુધી ચાલશે.
हमें ये बताते हुए बहुत खुशी हो रही है कि भारत सरकार के Ministry of Labour and Employment की जो प्रधानमंत्री श्रम योगी मानदेय स्कीम है, उसके तहत एक जो राष्ट्रीय स्तर पर एक कैंपेन चालू किया गया है और उसी प्रक्रिया के तहत दादरा नगर हवेली में भी आज एक मोबाइल वैन का अनावरण हुआ है, हरी झंडी दिखाकर रवाना किया गया है लोगों को बताने के लिए। और उसके अलावा आठ पंचायतें, जिसमें कि दादरा ग्राम पंचायत है, अथाल ग्राम पंचायत है, नरोली ग्राम पंचायत है, मसाटवन ग्राम पंचायत है, रखोली, गलौंडा, सुरंगी, खेरड़ी और खानवेल, इन ग्राम पंचायतों में कैंप लगाए जा रहे हैं जो असंगठित क्षेत्र के कामगार हैं उनके पंजीकरण के लिए।
और इनमें जो एलिजिबल बेनिफिशरीज़ होंगे अट्ठारह सौ अट्ठारह उम्र से लेके चालीस उम्र तक की और जिनकी मासिक जो आय है वो पंद्रह हज़ार रुपये से कम है, उनका उनके डॉक्यूमेंट्स वेरिफिकेशन करने के बाद उनके लिए पेंशन तीन हज़ार रुपये प्रति माह की चालू की जाएगी। ऐसा इस स्कीम का उद्देश्य है और इसके लिए पंजीकरण का काम शुरू हुआ है और लोगों को जागरूक करने का भी काम जिला पंचायत के द्वारा और ग्राम पंचायत के द्वारा भी किया जा रहा है।
प्रधानमंत्री श्रम योगी मानधन का आज ये कैंप दादरा पंचायत में रखा गया है। यहाँ पर प- जो हमारी भारत सरकार की जो स्कीम्स है, वहाँ पर लेबर्स और स्ट्रीट वेंडर्स के लिए एक योजना बनाई गई है, जिससे उनको पेंशन आगे मिलेगा। तो ये एलिजिबल लोग हैं जो अठारह टू चालीस इयर्स के जो अ, लोग हैं, जो एज क्रम में लोग आते हैं, उनके लिए ये यो- योजना रहेगी, जो पचानवे रुपीस उनके हर महीने बैंक में से कटेगी और जब साठ इयर्स के वो हो जाएंगे तो हर महीने तीन हजार रुपए उनको एक पेंशन के तहत मिलेगा। तो ये बहुत ही अच्छी योजना है, जो साठ इयर्स के बाद जो जैसे अभी हमारे बहुत सारी स्कीम्स चल रहे हैं, विधवा पेंशन चल रही है, फिर अ, वृद्धा पेंशन चल रही है, ऐसे ही पेंशन के तहत ये स्कीम भी है, जो साठ इयर्स के बाद एक अ, जो प्रधानमंत्री जी का हमारा अ, सोच है, जो आगे जो ब- बढ़ती उम्र में लोगों को एक सहायता मिलेगी, उसके ही इसमें ये योजना अ, रखी गई है और आज उसी के विषय में दादरा पंचायत में कैंप रखा गया है।
આજે આ પેન્શનની આપણે યોજના આવી છે. આમાં આપણે લાભ લઈએ. મારે આ વૃદ્ધાવસ્થામાં મારે કામ લાગશે. હું આવી છું આ માટે કે આપણે આ પેન્શન યોજનાની લાભ લઈશું અને મારે હું કામ લાગશે, વૃદ્ધાવસ્થામાં પણ કામ લાગશે, એ માટે હું આવી છું આ પંચાયતને અહીંયા દાદરા.
અહીંયા એક કેમ્પ રાખવામાં આવ્યો છે, જે વૃદ્ધાવસ્થામાં સહાય થાય એના માટે શ્રમ કાર્ડની યોજના રાખેલી છે. અઢાર વર્ષથી ચાલીસ વર્ષ સુધી પૈસા ભરવાના છે અને તે સાઠ વર્ષે પેન્શન ચાલુ થશે તેની યોજના અહીંયા રાખવામાં આવેલ છે.